પોરબંદરમાં ભીમ મહોત્સવ સમિતિ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિના દિવસે રેલીનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ નિયત સમયે જ રેલીનું આયોજન કરવામાં આવ્યું હોવાનું આયોજકો દ્વારા જણાવાયું હતું.
ભીમ મહોત્સવ સમિતિ દ્વારા જે બાબા સાહેબ આંબેડકર સાહેબની આપણી જે એકસો ને તેત્રીસમી જન્મ જયંતિ ઉજવવામાં આપણે તડામાર તૈયારીઓ ચાલી રહ્યું છે અને ભીમ મહોત્સવ સમિતિનો જે આ કાર્ય અમે બેનરોને લગાડવા માટે ચાલુ છે, બેનર લગાડીએ છીએ. અને અમારું એમ કહેવાનું છે કે ભાઈ, આ બાબા સાહેબને જે આપણે રેલી કાઢીએ છીએ દર વખતે એ જ સમયે અને એ જ ટાઈમે આપણે કાઢવાની છે. આ કોઈ પણ તમને ગામમાં આવીને કોઈ મિસગાઈડ કરતા હોય, ગામડામાં આવીને કે ભાઈ આ સમયે કાઢવાની છે કે આ સમયે, તો એમાં ભ્રમિત થતા નહીં. અને આ રેલી નિયત સમયે આપણે દર વખતે જેમ આપણે રેલી કાઢીએ છીએ એ જ રૂટ અને એ જ રીતના રેલી કાઢવામાં આવશે. એટલે બધા બોડી સંખ્યામાં જોડાય અને બાબા સાહેબનું ભીમ મહોત્સવ, આપણા ભીમ મહોત્સવ સમિતિનું અમારું આહવાન છે કે ભાઈ, તમે બોડી સંખ્યામાં જોડાય અને આપણો એકસો તેત્રીસમી જન્મ જયંતિ છે બાબા સાહેબની, એ આપણે શાંતિથી અને ભવ્યથી ઉજવણી થાય એવી મારી અપેક્ષા છે. જય ભીમ, નમો બુદ્ધાય.